નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત પોલીસના સરથાણા વિસ્તારની અંદર ખંડણી ઉઘરાવનાર ખંડણીખોરને ઝડપી લઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પીઆઈ મીનાબા ઝાલા સહિતના પોલીસ ઓફિસરોએ ખંડણીખોરનું રિકન્સ્ટ્રક્શન કર્યું. લલિત ડોંડા અને અલ્પેશ ડોંડા બંને ભાઈઓ ખંડણીખોરોએ બંને સામે ખંડણી માગવાની અનેક ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. સરથાણા પોલીસમાંથી મળતી માહિતી મુજબ સરથાણા પોલીસ સ્ટેશનમાં અલ્પેશ ડોંડા અને લલિત ડોંડા બંને ભાઈઓ દ્વારા કામરેજના હોટલ માલિક પાસે સુરતમાં પાર્કિંગનો વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિ સહિત અલગ અલગ વિસ્તારમાંથી ત્રણ વ્યક્તિઓ સામે ખંડણી માગી હોય અને તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતા અલ્પેશ ડોંડા સામે 8 અને લલિત ડોંડા સામે 12 ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. અગાઉ પોલીસ દ્વારા અલ્પેશ ડોંડાની ખંડણીના 3 ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. હાલ પોલીસ દ્વારા લલિત ડોંડાની ધરપકડ કરી અને તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લોકો આ બંને ખંડણીખોરોને જોવા માટે થઈ અને એકત્ર થઈ ગયા હતા.